નમસ્કાર દોસ્તો, સમાચાર આવી રહ્યા છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને. હવે એવી વાતો સામે આવી રહી છે કે એમની મુશ્કેલીમાં વધારો થયો છે. જેલવાસ ભોગવી રહેલા આ ચૈતર વસાવાની મુશ્કેલી એટલા માટે વધી છે કારણ કે તેઓ હવે કાયદાની આટાઘૂટીમાં ફસાઈ ગયા હોય એવી વાતો સામે આવી રહી છે. શું છે હકીકત? એમનો જેલવાસ લંબાયો છે તો પછી કેટલા દિવસ સુધી હવે એમને જેલવાસ ભોગવવો પડશે? આખરે શું છે અપડેટેડ માહિતી ચૈતર વસાવાને લઈને આજના વિડીયોમાં તમને ખબર પડી જશે, એ માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છેલ્લા બે મહિનાથી વધારે સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે. ડેડિયાપાડાના પ્રાંત અધિકારીની ઓફિસમાં થયેલી બબાલ બાદ એમની ધરપકડ થઈ હતી, ત્યારે એમના ઉપર કાર્યવાહી ચાલુ છે એવા સમયે અલગ અલગ તારીખો સામે આવી રહી હતી. એમને નીચલી કોર્ટ દ્વારા એવું લાગતું હતું કે એમને ન્યાય નથી મળ્યો, એટલે એમણે હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. અલગ અલગ કારણોના લીધે હાઈકોર્ટમાં પણ એમની અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ નહોતી, કારણ કે અલગ અલગ કારણો સામે આવ્યા હતા. પહેલાં એવી વાત હતી કે એમના સામા પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરતા મુદત લંબાવાઈ હતી, તો એક તરફ બીજી તારીખ હતી ત્યારે કોર્ટની સુનાવણીમાં એમનો જે ચાન્સ હતો એ લાગવાનો હતો, પરંતુ ત્યારે કોર્ટની સમયમર્યાદા પૂર્ણ થઈ હતી. તો પછી એવી પણ વાત સામે આવી હતી કે જ્યારે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણીની શક્યતાઓ પૂરેપૂરી હતી ત્યારે હાઈકોર્ટના જે વકીલો છે એમની હડતાલ હતી. ત્યારબાદ હવે તો લોકોને એવું લાગી જ રહ્યું હતું કે અગિયાર સપ્ટેમ્બરે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ એ પહેલાં કાયદાની આટાઘૂટીમાં ચૈતર વસાવા ફસાઈ ગયા છે. નર્મદા જિલ્લા સેશન્સ કોર્ટમાં અરજી દાખલ થઈ હતી, પરંતુ હવે અરજી પણ ફગાવી દેવામાં આવી છે. ફરી હાઈકોર્ટમાં ચૈતર વસાવા અરજી દાખલ કરશે અને ત્યારબાદ એમની તારીખ જાહેર થશે અને ત્યાર પછી ખબર પડશે કે ચૈતર વસાવાની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. ત્યાં હાલ પૂરતા તો સમાચાર એટલા જ હતા કે એમની મુશ્કેલી વધી છે. હવે આગળની તારીખ જ્યારે જાહેર થશે ત્યારે ખબર પડશે ચૈતર વસાવાની જામીન અરજી ક્યારે સુનાવણી થશે. છેલ્લા કેટલાય સમયથી એમના વિડીયોઝ આપણી સામે આવી રહ્યા છે, ત્યારે ત્રણ દિવસ માટે એમને જે શરતી જામીન છે મંજૂર કરવામાં આવ્યા હતા. ત્રણ દિવસ માટે તેઓ જેલની બહાર આવી શક્યા હતા, કારણ કે વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું હતું, તેમાં હાજરી આપવા માટે એમને જેલની બહાર મુક્તિ મળી હતી અને ત્યારબાદ એઓ વિધાનસભામાં હાજર પણ રહ્યા હતા અને ત્રણ દિવસ પૂર્ણ થતાની સાથે જ ફરી તેઓ જેલમાં ગયા હતા. અને હવે એમને જે કોર્ટમાં સુનાવણી હતી પણ એ પહેલાં આ સમાચાર સામે આવતા જ લોકોમાં રોષનો માહોલ છે. ત્યારે દોસ્તો હાલ પૂરતા સમાચારને અહીંયા જ વિરામ આપીએ છીએ. આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. સમગ્ર ઘટના વિશે જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.